ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જાતિ તેમજ બાળ મહિલા વિકાસ વિભાગની માંગણીઓ પરની ચર્ચા. Story report by Amit Patel, Gandhinagar.
આજે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના બજેટની ચર્ચા હતી, પણ આખા બજેટમાં હું સતત દરેક સત્રમાં રજૂઆત કરું છું એ પ્રમાણે ફરી કહેવું પડે કે સફાઈ કામદારોએ ગટરમાં ઉતરીને મરવું ન પડે એના માટેના સાધનો આ રાજ્યની સરકાર વસાવવા તૈયાર નથી. હમણાં જ તાજેતરમાં પણ આવી ઘટના બની. આ રાજ્યની સરકાર માથે મેલુની નાબૂદી પણ કરવા માંગતી નથી અને અસ્પૃશ્યતા નાબૂદીની પણ કોઈ કેમ્પેન કે ડ્રાઈવ સમગ્ર ગુજરાતમાં ચાલતી નથી. એટલે કે જાણે આભડછેટ અસ્પૃશ્યતા તો રહેશે એવું ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારી લીધું હોય એ પ્રમાણેનું વલણ છે. અને માથે મેલુની નાબૂદી કરવી, સફાઈ કામદારનું ગટરમાં મોત ન થાય, અસ્પૃશ્યતાની નાબૂદી થાય, આ ફક્ત નેતાઓની, અધિકારીઓની પણ જવાબદારી બને છે. પણ કોઈ અધિકારીનો આદિવાસી અને દલિત સમાજ માટેનો પૂર્વગ્રહ હોય તો આ રાજ્યમાં આવા અધિકારીઓ સામાજિક ન્યાય સુનિશ્ચિત કરે એ માનવું બિલકુલ શક્ય નથી. આવી જ એક ઘટના ચાર પાંચ મહિના પૂર્વે મહીસાગર જિલ્લામાં જોઈ. મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ શેડ્યુલ કાસ્ટના દલિત સમાજના એક યુવાનને ચપ્પલ ખોલકર મારને જૈસા હે હરામી સાલા, આવા અશ્લીલ અને અનપાર્લામેન્ટરી શબ્દો એના માટે વાપર્યા. એ ઘટનામાં બહુ ઉહાપો થયો. અમે લોકોએ પ્રોટેસ્ટ કર્યો, ધરણા કર્યા, રેલીઓ કરી, આવેદનપત્રો આપ્યા. સમગ્ર ગુજરાતના બસો તાલુકામાં આવેદનપત્રો અપાયા. છતાં આ રાજ્યની સરકાર જાણે સંકલ્પ કરીને બેઠી હોય કે આવી ઘોર દલિત વિરોધી, આદિસા આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી કલેક્ટર નેહા કુમારીને પ્રોટેક્ટ કરવાનો રાજ્યની સરકારે જાણે સંકલ્પ કર્યો હોય એમ ન એની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરી, ન એની ટ્રાન્સફર કરી, ન એની માફી મંગાવી. અને એટલા માટે જ આજે વિધાનસભામાં મેં માગણી કરી છે કે નેહા કુમારીનું સ્ટેટમેન્ટ હતું કે નેવું ટકા એટ્રોસિટીઝના કેસીસ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે, પણ ભારત સરકારનો, ગુજરાત સરકારનો, ગૃહ વિભાગનો, સમાજ કલ્યાણ વિભાગનો આ બાબતનો કોઈ સ્ટડી થયો છે? શેના આધારે કોઈ કલેક્ટર કે એસપી આ પ્રમાણેનું નિવેદન કરી શકે? આ દલિતોનું, આદિવાસીઓનું ઘોર અપમાન છે. આવા શબ્દોનો સરકારી કાર્યક્રમના ડાયસ પરથી પ્રયોગ કરવો એ ફોજદારી ગુનો છે. અને એટલા માટે મેં વિધાનસભાના મંચ ઉપર માગણી કરી, ફરી મીડિયાના માધ્યમથી વાત વાત કરું છું કે એક દાખલો બેસે એના માટે દલિતોનું, આદિવાસીઓનું અપમાન કરનાર મહીસાગરના કલેક્ટર નેહા કુમારીની તાત્કાલિક ધરપકડ કરી એને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ મોકલી દેવા જોઈએ. બીજી વાત, ગુજરાતમાં હું સતત લડતો રહું છું, દલિતોને આદિવાસી ઓબીસી સમાજને ફાળવેલી જમીનોમાં અસામાજિક તત્વોના ગુંડાઓ ઘૂસેલા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં, પાટણમાં, બનાસકાંઠામાં અને કચ્છમાં ખાલી ચાર જિલ્લાની વાત કરું તો મારી પાસે જે માહિતી છે પ્રમાણે પચીસ હજાર વીઘા જમીન દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી, સાત બારમાં દલિતોના નામ, અને એ જમીનોમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આરએસએસ સાથે જોડાયેલા અસામાજિક તત્વોઅને ગુંડાઓના ગેરકાયદેસર કબજા છે પચીસ હજાર વીઘામાં, અને આ જમીનો પરના કબજા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સોંપતી નથી. અને આવા તમામ મુદ્દાઓની ચર્ચા થાય એના માટે એટ્રોસિટી એક્ટની જોગવાઈ પ્રમાણે રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં બે વાર સ્ટેટ વિજિલન્સ અને મોનિટરિંગની મિટિંગ કરવી પડે. મેં ગયા વર્ષે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, એના પગલે કોર્ટે આદેશ કર્યો ત્યારે મુખ્યમંત્રી મિટિંગ કરી અને ફરી આ જાન્યુઆરીમાં મિટિંગમાં ગાપચી મારી. એટલે દલિત આદિવાસી સમાજની પીડા સાંભળવા પણ રાજ્યના મુખ્યમંત્રી તૈયાર નથી. ત્યારે રાજ્ય મુખ્યમંત્રીને સવાલ પૂછવા માંગુ છું કે ગોંડલની બજારમાં જે દલિત સમાજના યુવકને કિડનેપ કરીને નગ્ન કરીને ફટકાર્યો, એ પીડિતના આંસુ લૂછવા તો તમે ના ગયા, પણ તમે ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહમાં જાઓ છો. એટલે આરોપીના ઘરે જવાનો આ મુખ્યમંત્રીને સમય છે, પીડિતના આંસુ લૂછવાનો સમય નથી. એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ, મીડિયાના માધ્યમથી તમને જણાવું છું, જે લોકો દલિતો પર અત્યાચાર કરે છે એની સામે મક્કમ બનો અને ભોગ બનનારા પીડિત દલિત અને આદિવાસી માટે તમે મૃદુ બનો. પણ આ રાજ્યની સરકારની આવી કોઈ જ કમિટમેન્ટ નથી. મેં આજે વિધાનસભાના ફ્લોર પર એ પણ કહ્યું કે નિર્ભયા ફંડ જે કરોડોની રકમ ગુજરાત સરકારને સોંપવામાં આવી, એનું એક બજેટ ડાયવર્ટ થયું હતું જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ અમદાવાદને. એ બજેટના લગભગ બસો કરોડ રૂપિયા વણ વાપર્યા છે. એમાંથી પચીસ કરોડ એએમસીના એકાઉન્ટમાં અને બાકીની એકસો દસ કરોડથી વધારેની રકમ એ સ્ટેટ ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડના એકાઉન્ટમાં પડી છે. એક બાજુ તમે નારી શક્તિ નારી સુરક્ષાની વાત કરો, ભારત માતા કી જયનો નારો લગાવો, અને બીજી બાજુ આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એ જેલમાં હોવો જોઈએ, પણ એ માણસ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એબ્સકોન્ડર થઈને ફરી રહ્યો છે અને આ રાજ્યની સરકાર એની ધરપકડ કરતી નથી. એટલે એની પણ હું માગણી કરું છું કે તાબડતોબ જો ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં મહિલા સુરક્ષાની કન્સર્ન ધરાવતી હોય તો ગજેન્દ્રસિંહ પરમારની પણ ધરપકડ થવી જોઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and Check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.